રાણા વડવાળા નજીક કારે બાઇકને હડફેટે લેતા બાઇક ચલાવી રહેલ આધેડનું મોત થયું છે, જ્યારે બાઇકમાં રહેલા યુવતી અને બાળકીને પણ ઈજાઓ થઈ હતી. આધેડના પુત્રએ કાર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાણાવાવના અણિયારી ગામે રહેતા અને કડિયાકામ કરતા નીરજ દિલીપભાઈ સોઢા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગઈકાલે હોળીનો તહેવાર હોવાથી તેના નાના ભાઈ ઉદયના પુત્ર દેવની વાડ હતી, જેથી નીરજની સાત વર્ષીય પુત્રી વિશ્વાને કપડાં લેવાના હોવાથી નીરજના પિતા દિલીપભાઈ તથા નીરજની જામનગર સાસરે રહેતી બહેન કાજલ અને વિશ્વા ત્રણેય બાઇક પર અણિયાણીથી સવારના દસેક વાગ્યે રાણાવાવ જવા નીકળેલ હતા અને અગિયારેક વાગ્યે તેઓનો અકસ્માત રાણા વડવાળા ગામે પાંચાલી હોટલ સામે હાઈવે ઉપર થયો હોવાનું જાણવા મળતા નીરજ અન્ય લોકો સાથે તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને ત્યાં જઈને જોતા તેનું બાઇક અકસ્માત થયેલ હાલતમાં રોડ પર પડેલું હતું અને અકસ્માત કરનાર કાર પડેલી હતી અને ત્યાં અજાણ્યા માણસો હતા. તેઓએ બાઇક અકસ્માતના ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફત પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવા હોવાનું જણાવતા નીરજ સહિતનાઓ તુરંત Porbandar દોડી આવ્યા હતા, જ્યારે સારવાર દરમિયાન તેના પિતા દિલીપભાઈનું મોત થયું હતું, જ્યારે કાજલ તથા વિશ્વાને સારવારમાં દાખલ કરાયા હતા. નીરજે અકસ્માત અંગે કાજલને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે રાણા કંડરાણા તરફથી પૂર ઝડપે આવેલી કારે પાછળથી આવીને તેના બાઇકને ઠોકર મારતા તેઓ નીચે પડી ગયા હતા. પોલીસે કાર ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક વિગત મુજબ કાર ચાલક ધોરાજી પંથકના પડબરી ગામના સ્મિત હરેશભાઈ હિરપરા પોતાના પરિવાર સાથે દ્વારકા દર્શન માટે જતા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.